BADALTA BHARAT NEWSમાં આપનું સ્વાગત છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદના સચિવ શ્રી એસ.જે. ડુમરાળીયાએ આજે બોડેલી કન્યા શાળાની મુલાકાત લીધી. શાળાની શૈક્ષણિક, સહશૈક્ષણિક અને વ્યવસ્થાપનાત્મક પ્રવૃત્તિઓનું અવલોકન કર્યું હતું. સવારની પ્રાર્થના સભામાં બાલવાટિકાની નાની બાળાઓ સાથે પ્રાર્થનામાં જોડાતા સમગ્ર શાળામાં આનંદ અને ઉલ્લાસ છવાઈ ગયો હતો. વિદ્યાર્થિનીઓને સંબોધતા સાહેબશ્રીએ અભ્યાસ, નિયમિતતા, સકારાત્મક વિચારસરણી અને લક્ષ્ય પ્રાપ્તિ માટે અખંડ મહેનતની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે દરેક વિદ્યાર્થિનીઓ પોતાના સપનાઓને સાકાર કરવા સંકલ્પબદ્ધ થવાની પ્રેરણા આપી. સાથે જ સારા આચરણ, વિનમ્રતા, સમયપાબંધી અને જવાબદારી ભાવ વિકસાવવા માટે પ્રતિજ્ઞા લેવડાવી હતી. શિક્ષકો સાથેની બેઠક દરમિયાન સાહેબશ્રીએ માર્ગદર્શન આપ્યું કે વિદ્યાર્થીનીઓ પોતાની દીકરી સમાન માનવા, હૃદયપૂર્વક શિક્ષણ આપવા અને ગુણવત્તાયુક્ત શૈક્ષણિક વાતાવરણ વિકસાવવા અત્યંત જરૂરી છે. તેમણે શૈક્ષણિક ગુણવત્તા વધારો, પ્રવૃત્તિ આધારિત શિક્ષણ અને વિદ્યાર્થીનીઓની સર્વાંગી વિકાસ માટે ઉપયોગી સૂચનાઓ આપ્યા. શાળા પરિવારે GCERT સચિવશ્રીને આ પ્રેરણાદાયક અને સ્મરણીય મુલાકાત બદલ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. બોડેલીથી એમ.એ. સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.